ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો સરસ મજાની સવાર થઈ ગઈ છે અમારી. નહીં ધોઈને રેડી થઈ ગયા છીએ. પૂજા બધું પતી ગયું છે અને ચા મૂકી દીધી છે. હવે ચા થઈ જાય પછી ચા પી લઈશું. તો ચા અમારી ઓલરેડી બની ગઈ છે. તમને એવું લાગશે બે તપેલીમાં, મતલબ બે તવીમાં ભાખરી, તો બે તપેલીમાં ચા એટલે છે કે તમને જણાવ્યું એ પ્રમાણે મમ્મીને શુગર વધી ગયું છે. તો આ મમ્મીની ચા છે શુગર વગરની અને આ અમારી શુગરવાળી. તો હવે અમે ચા નાસ્તો કરી લઈશું પહેલાં. અને આજે અમે બહાર પણ જવાના છીએ, તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો, ક્યાં જવાના છીએ, કોને મળીશું, હા તે બધું તમને ટ્રાય કરીશું બતાવવાનો. અને અહીંયા અક્ષય રેડી થઈ રહ્યા છે. ચલો ચા પીવા માટે. ચા રેડી થઈ ગઈ છે.
ઓકે.
અને તમારા કોઈ નવા અપડેટ આજના?
કશું અપડેટ નહીં, આજ કામ છે, થોડું કામ છે, કરવા જવાનું છે.
એ તો મેં કહી દીધું, એ તો મેં કહી દીધું.
That's it. બીજું કશું નહીં, બીજું કશું નહીં, ખાલી ભગવાનના દર્શન બાકી, પછી ચા પી લઈએ.
બીજું કશું નહીં? હા, તો દર્શન કરી લો, પછી ચા પી લઈએ છીએ.
Okay okay.
તો મમ્મીને બૂમ પાડે તો મમ્મી ચલો ચા બની ગઈ. હવ તો ચલો મળીએ છીએ. બપોર થવા આવી છે, બપોર નહીં થઈ જો કે 11 વાગ્યા છે. અને અમે કહ્યું હતું કે બહાર જવાના છીએ, તો એના માટે રેડી થઈ ગયા છીએ. અને અહીંયા ફરીથી કપડાં ચેન્જ થઈ ગયા છે અને આજે ફરીથી મેચિંગ મેચિંગ થઈ ગયું છું, મેચિંગ. તો ચલો અમે ક્યાં જઈએ છીએ? તો બહાર જઈ રહ્યા છીએ. તો આગળ જઈને તમને બતાવીએ છીએ. What a surprise! ભૂલી ગયા કુ પાછા?
બોલો. અરે
એ મેં એવું કીધું what a surprise, તે કન્ફ્યુઝ થઈ ગયા કાકુ બોલાવો.
અરે, અમે આ કોણ છે? આ વિચારવું પડે કે કોણ છે?
અભી હાલ બાપુને બજારમાં ગયા હતા.
હાલે અમે ફોન હજી તો અમે હાલ જ.
મને નહીં ગીરામાં.
ગાડીમાંથી ઉતરે.
હું ગાડી પાકે અભી હાલ છે.
અમે તો હાલ જ આયા.
પણ અમે તો આયા તા નતા.
હાલ જ તમારા જોડે આયા.
અભી હાલ જ આયા પણ. હા, હું પાર્કિંગ આવી નીકળ્યા.
પણ અમે અહીંયા આયા પણ નતું કોઈ.
અમે હાલ જ આયા, તમારી ગાડી જોઈ મેં.
મોમાં જબર ચમક્યા હો.
ફોટો તો મારા કે મમ્મી
ક્યાં કોણ બોલાવો?
હા, કોણ?
કંકોત્રીઓ.
શું મિત્ર, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અરે બધા બી હાલ લાગે મને નહીં.
મોમાં તો રસ્તા મળે ને મેં કીધું મોમા what a surprise, કે કન્ફ્યુઝ થઈ જાય, કોણ બોલાવો?
અરે photo ફોટો કોણ મારા કીધું?
હવે ચશ્મા મારખું નહીં દેખાય, ચશ્મા પહેર્યા છે આજે.
મેં ફોટા કોણ મારા કીધું?
કાળું કાળું દેખાતું. કેવું શોપિંગ બોપિંગ?
ઘરમાં આવીને પૂછો ને પણ.
બા, મમ્મા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ભાઈ, આવો.
જય શ્રી કૃષ્ણ મોમા.
આ જો આ કંકોત્રીઓ લખીએ છીએ, ફ્રી જ નહીં પડતા ને ભાઈ.
હું કહું બાપુ સારી ના હોય.
લગન આયા એટલે લખી પણ તો વરરાજા જો જ્યાં તા.
બાપુ, ચાવી આપજો.
બાપુ સારી ના હોય.
એ શોપિંગ
બાઈકની ચાવી એ ઘૂઘરી બધેલી છે.
લો.
બરાબર, હું કમ્પ્લીટ કરીને આવું.
સારું, ગેટિંગ કરો.
જો હું આ કંકોત્રી જ લખતો હતો બધાને, મેં કીધું બધાને આજ પહોંચાડી, કાલથી પછી વેચવાનું ચાલુ કરી
બાપુ, પાણી આવજે.
ના, નહીં
દેવાનું.
ના, નહીં પીવું.
પીવું, નહીં પીવું, નહીં પીવું.
ચા બા મૂકો, થોડી વાર રહી.
એટલે હા તો ખો.
હા, એ તો વાત કહું.
મેં પેલા ફોન કર્યો, કીધું
અરે હું જોતા હો.
હા, વાંધો નહીં.
મમ્મી હતા શોપિંગ કરતો હોય, નવરા હોય ના હોય.
પેલું
બે બાર.
એ આધાર કાર્ડ
અરે નીલમ માસીને મોકલાઈ દીધું હો, આધાર કાર્ડ.
મોમા,
છાસની ચા ભાઈ, છાસની ચા.
આ મમ્મી હું ખબર હે?
પણ સાસુ કઢી બનાવવા લાવી હતી યાર.
જો, એટલે ગોલ્ડ નહીં લાવતા તમે.
ગોળ લાવીએ બકા.
ગોલ્ડનું તો ના પેલા.
ફાટી ગઈ એટલી સરસ સ્મેલ આવી.
ના વેચે ના મમા, એમાં નજર પડી ગઈ. બાબુ, હવે એમાં નામ છો.
અહીં એવું થઈ ગયું કે મામા ચા બનાવતા હતા, ભૂલથી દૂધની
હાલ ના
આજે મૂકો આ
જગ્યાએ છાશ એડ થઈ ગઈ.
પછી કહું છું ખરો, મૂકી દે, આવું થાય.
નજર આજે રોડ કરીએ.
જાય.
હોય જ છે બધો જથ્થો આપણો, સમજો.
આપા એ બધા બધા કંકોત્રી
પંચવટીમાં જશે એટલે.
આરસોડિયાને દીપકભાઈ ના દઈએ એટલે એ પોકી જાય, ઇન્દ્રાની રમેશભાઈ ના દઈએ એટલે સવારે મળ્યા એટલે લે, એટલે એ ઇન્દ્રાની 500 કંકુતરી એ પહોંચાડી દીધી, આરસોડિયાની આલી દીધી એટલે એ પહોંચી જાય.
એ તો ઇન્દ્રાની આલી દીધી, આ સોડિયાની આલી દીધી. મેં મારા પક્ષનો પતિ ગયો, મારા પક્ષનો તો નહીં.
પછી કોણ રહ્યું? અમથા પુવારે આને રેવા ફાઈને એટલે વાંધો નહીં.
એ તો બધા અહીંયા પંચવટીમાં જ ને, એટલે બધું પંચવટીમાં એનું તો.
સુભો આવે જ હમણાં, કહેતો હતો કે 5 વાગે આવું ભાઈ, બહાર આવો સાહેબ કે બે જણ એક્ટિવા.
પછી તીર્થના ભાઈ કરવાનું પાછું.
હા, એટલે એને પાછું.
અરે દડો લેવા કીરા કાકા હવારના પોરમાં તો નાવા બેઠેલો,
હવે બોલો તેનો ઉઠાય નતા, પણ ના ના જણ બાકી ફોન આવ્યો.
તે આ તો લગનમાં એવું થતું હતું અમારા ગોવિંદના લગનમાં, પછી એને કીધું આવવાને એટલે પછી એક શુભા મામાને ના જવા દે, પેલા રિંકુભાઈ આવશે પછી જ અહીંથી નીકળે.
બધા એવું.
દરવાજો જાલીને ઉભો રહેલો, મૂક્યો તો જ દડો હાથમાં એવો પકડીને કીરા કાકા લે તો જ
તો જ ઊભો રહે, દડો આલે પછી જ હેડવાની વાત.
બીજું કોઈ લેતો હોય ના ચાલે.
જંગલ આવશે.
એ તો વિચાર.
એ પેલો બાજુ વાળો જોઈ રહેલો કે મહાદેવ
ફ્રેન્ડ, 8:30 વાગી ગયા છે અને હમણાં જસ્ટ હાલ જ ઘરે આવ્યા છે. હવે કપડાં બપડા ચેન્જ કરી દઈએ અને પછી હું તમને મળું છું, કારણ કે આજે તો અમે ગયા હતા મામાના ઘરે ગયા હતા, જેમના છોકરાના મેરેજ છે ત્યાં ગયા હતા. થોડી શોપિંગ એ બધું ચાલતું હતું, એટલે બધું વિડીયો શૂટ કરી શકી નથી. તો ચલો, કપડાં બપડા ચેન્જ કરી ફ્રેશ થઈ મળું છું. અને મમ્મીએ બહાર ગયા હતા. મમ્મી, ક્યાં ગયા હતા તમે?
અમે ગયા હતા, ગંગા પૂજન હતું, જીવતચર્યા.
જીવત એટલે મમ્મી અલગ જગ્યાએ ગયા હતા, અમે અલગ જગ્યાએ ગયા હતા. ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો વિડીયોનો કાલે એન્ડ થઈ શક્યો નહોતો, આજે વિડીયો કન્ટિન્યુ છે. કાલે અમે થોડા લેટ આવ્યા અને શોપિંગમાં ગયા હતા, જેમ કહ્યું એમ મામાના છોકરાના મેરેજ બહુ નજીક આવી રહ્યા છે, એટલે એ મામાના ઘરે પણ ગયા હતા. થોડું કામ હતું એટલે ગયા હતા. અને આજની સરસ મજાની ઠંડ, મતલબ થોડી થોડી ઠંડી છે અને મોર્નિંગ થઈ ગઈ છે અમારી સરસ સરસ. હવે ચા નાસ્તો કરીશું, ઘરનું કામ પતાવીશું અને આજે પણ બહાર જવાનું છે. હવે થોડા દિવસ દોડાદોડ ચાલવાની જ છે, એટલે બહુ ખાસ જે કેપ્ચર થઈ શકશે મારાથી. કાલે બહુ બધી શોપિંગ કરી હતી, બહુ બધું હતું મામીના ત્યાં પણ, એમને પણ થોડી ઘણી શોપિંગ કરવાની હતી, તો અમે ત્યાં પણ ગયા હતા. પણ અમુક શોરૂમમાં એવું હોય છે કે વિડીયો એલા નથી કરતા એમ, અને એવું એ વખતે એટલું શોપિંગનું એ બધું હતું ને, એટલે વિડીયો શૂટ કરવાનું રહી ગયું. તો બસ, એટલે બહુ કાલ ખાસ બહુ કંઈ બની શક્યું નહીં. એટલે ચલો, હવે આજે સ્ટાર્ટ કરીએ છીએ, તો ચા નાસ્તાથી સ્ટાર્ટ કરીએ છીએ અને વિડીયોને જોતા રહેજો હવે આગળ શું કરીએ છીએ અમે. નાસ્તો પતી ગયો છે અને હવે થોડું ઘરનું કામ પતાવીને એકચ્યુઅલી ચણિયા ચોળીને એ બધું પહેરવાની ગણતરી હતી, પણ હવે થોડું પ્લાન ચેન્જ કર્યું છે. તો સાડી પહેરવાની થોડી ઈચ્છા છે, તો બ્લાઉઝ તો હું સીવડાવતી બહુ નથી, પણ હવે બ્લાઉઝ સીવડાવવાનો છે ને ટાઈમ બહુ ઓછો છે, તો હવે એ સિલેક્શન માટે બધું થોડું કરવું પડશે. અને આ મમ્મીના બ્લાઉઝ ને બધું છે, તો એ પણ સીવડાવવાનું છે. કાલે જ એક સાડી આવી, એમાં મમ્મીની સાડીનો કલર, I mean બ્લાઉઝનો પિંક હતું ને? હા, પિંક હતો. તો આ મમ્મીની સાડીનો બ્લાઉઝ છે. હાલ I think મેરેજમાં પહેરશે મમ્મી. તો આ રીતનું છે. હવે પહેલાં સાડીનો પ્રોગ્રામ પતાવી દઈએ ફટાફટ. બતાવીશ નહીં તો ડાયરેક્ટ લગ્નમાં જ બતાવીશ તમને પહેરીશ તારે, પણ અત્યારે એ બધું પ્રોગ્રામ પતાવી દઈએ ફટાફટ. ચલો તારે.
ફ્રેન્ડ્સ, 4 વાગવા આવ્યા છે. હવે ખાઈ પી કામ બામ બધું પતાવીને બજારમાં ગયા હતા, થોડું ઘણું કામ હતું. જોડે અમે પકોડી પણ લઈને આવ્યા છીએ. આજે પાણીપુરીનો પ્રોગ્રામ છે અને અહીંયા તો ચાલુ પણ થઈ ગઈ સંચર એડ કરી. તો અમે માર્કેટમાંથી શું લાવ્યા છે એમાં એક વસ્તુ હું ખાલી તમને બતાવીશ. તમને આવી મસાલાવાળી બહુ મજા આવે અને એમાં આવું પ્લેટફોર્મ પર બેસીને બે ખાવાની.
મજા આવે. પૂરી પકોડી વિથ મસાલો you know.
તમે ખાઓ. ચલો, હું તમને એ વસ્તુ બતાવું. લટકણ તમને એ બતાવી દઉં, જોડે ખોલીને બતાવું. આ છે ને મારે મેરેજમાં જે ચણિયા ચોળી પહેરવાની છે ને એનું લટકણ છે.
નાઇસ.
નાઇસ છે, બહુ મસ્ત છે. તો બસ આટલું જ બતાવીશ અત્યારે, કારણ કે હું બધું બતાવી દઉં તો મેરેજમાં હું શું પહેરવાની છે આમ સસ્પેન્સ ના રહે. તમને પણ નહીં I think ખબર છે તમને?
ના, મને નહીં ખબર, માં જાણવું એ નહીં.
અને અત્યારે જ હાલ હેર વોશ કરાય એટલે થોડા ભૂત જેવા છે. સવારે સેટિંગ થતું નહોતું, મોડું થઈ ગયું હતું અને હેર વોશ કરીએ એટલે થોડું મોડું તો થાય જ આપણું. છોકરીઓમાં ખાસ થાય, છોકરાઓ કરતા. કેવા લાગ્યા તમને, ગમે?
યા, નાઇસ છે, નાઇસ. ઓકે.
હાલો, તમે Panipuri ખાઓ અને અમે હવે ચા બનાવીએ.
Okay, done.
કરીને મૂકી દીધું છે અને હવે ચા બની રહી છે અને શાંતિથી ચા બનાવી, ચા પી અને પછી પાણીપુરીનો પ્રોગ્રામની બધી તૈયારી સ્ટાર્ટ કરીશું. સવારે એકચ્યુઅલી કપડાં અલગ પહેર્યા હતા અને અત્યારે અલગ કરી દીધા, કારણ કે હેર વોશ કરાય એટલે થોડું ટી શર્ટ બધું ભીનું થઈ ગયું, એટલે પછી અત્યારે થોડી થોડી ઠંડી લાગે છે એટલે કપડાં પણ ચેન્જ કરી દીધા. કારણ કે ઘણીવાર એવી પણ કમેન્ટ આવે કે સવારે અલગ હોય, સાંજે હોય. એટલે એકચ્યુઅલી મારે મોસ્ટલી 2 દિવસનો ભેગો વિડીયો આવતો હોય એટલે એવું લાગતું હોય, પણ ઘણીવાર એક દિવસનો હોય ને એમાં પણ બે વખત અલગ અલગ હોય, પણ આજે તો આ રીઝનથી જ અલગ હતા. તો ચલો, અમારી ચા થઈ ગઈ છે અને હવે અમે ચા પી લઈશું.
શું બને? ચટણી?
તીખા મરચાંની, એકલા મરચાંની, થોડી કોથમીર.
કોથમીર મરચાં.
પેલા ચટણી બનાવી હતી જુદી હતી, આ રીતે એટલે ખાલી તીખું કરવા માટેની.
ઓકે, આ મસાલામાં નાખવા માટે મરચાંની અને ખાલી ઓનલી મરચાં કોથમીર.
કોથમીર ઓછી, ખાલી મરચો જ.
ઓકે, કોથમીર ખાલી ટેસ્ટ માટે. ઓકે. જો કે મને સ્પાઇસી ઉધરસ એટલી બધી આવી ગઈ તને.
એટલે આ મરચું
આ મરચું એવું ગાંઠતું જ નહીં. આ તે એક મિનિટ બતાવો, આ મરચું ગાંઠતું જ નહીં કે હું જ મને મારવું.
હવે ગોઠી જશે. જતું રહ્યું.
મરી ગયું. એકચ્યુઅલી જે ફ્રેગ્રન્સ આવે, જે સુગંધ આવે એવી છે ને મરચાની, આમ ઉધરસ આવી. જો કે તમને તો આવી ગઈ, અમને ઓલમોસ્ટ આવું આવું થતી હતી પણ આવી નહીં.
તીખું બહુ. તમને એટલે કોના?
મને તને તો આવી ગઈ ઓલરેડી એમ. એટલે આ ખાલી સ્પાઇસી કરવા માટેનું બનાવી દીધું છે આપણા માટે સ્પેશિયલ. મને થોડું સ્પાઇસી જોઈએ છે એટલે.
અને બે બાજુ બટાકા બાફા, સોરી, એકમાં.
આ બાજુ એક આ નાના કુકરમાં ચણા છે અને મોટા કુકરમાં બકાટા છે, બકાટા.
તમને ખબર છે કે કયામાં કયું મિલ્યું?
ખબર પડી જ જાય ને યાર, વધારે ક્વોન્ટિટી હોય ને એના માટે મોટું કુકર જોઈએ ને.
એવું ના હોય, બટાકા બહુ ઓછા, ઉપરથી ચણા વધારે.
હા તો પણ ચણા કરતા વધારે જ હતા. No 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 no.
તો તમે નો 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 નો.
હવે શું કરશો?
હવે ફટાફટ પાણી બનાવી દઉં. રેડી આપણે જે પેસ્ટ આવે ને એ બનાવવાનું છે.
ઓ યાર, Paste Paste બતાવી દઈએ તમને.
Easy to go. તો એના માટે તમારો કેમેરો પાછળ.
એક મિનિટ, પેસ્ટ માટે તો કેમેરો આ જ જોઈએ. આ પેસ્ટ છે, રેડીમેડ પેસ્ટ. ખાલી આના પેસ્ટમાં જેટલી જોઈતી હોય એટલી પેસ્ટ કાઢીને એમાં પાણી, નોર્મલ પાણી કે ઠંડુ પાણી, જે રીતે તમને જોઈતું હોય એ રીતે એડ કરી દેવાનું. રેડી ટુ ગો, બહુ ઇન્સ્ટન્ટ બની જાય પાણી. પહેલાં લીધેલું હતું એ આ રીતનું હતું. આ ડીમાર્ટમાંથી I think લીધેલું છે, મધર્સ કંપનીનું. અને આ છે એ બહારથી લીધેલું છે. ઇન્સ્ટન્ટ બનાવવા માટે, ઇન્સ્ટન્ટ પાણી બનાવવું તો સારામાં સારી વસ્તુ છે.
ઇન્સ્ટન્ટ એટલે ટાઈમ વગર બચી જાય.
તરત બની જાય એમ, બહુ ટાઈમ તમારે કોઈ ઝંઝટ નહીં એમ.
પાણી વેડો, પેસ્ટ વેડો, મિક્સ કરો.
ખાલી પેસ્ટમાં પાણી નાખીને હલાવી દો એટલે ડન.
તમારી પેસ્ટ રેડી થઈ ગઈ છે.
ઓકે, ડન થઈ ગઈ છે આપણી. Okay, thank you, come again.
અને હવે શું કરવાનું? આજ તો તમે મળ્યા નહીં તો તમારો ફેસ બતાવી ના. હવે
આમાં થોડી પેસ્ટ હતી એ યુઝ કરી દીધી છે, I mean કરીએ છીએ.
આમાં કશું નહીં, પતી જ ગયું.
પતી ગયું.
આનો દેશી નુસ્ખો આપું.
વેલણ એમ, શું વાત છે, આ તો જૂનો નુસ્ખો થઈ ગયો. એકચ્યુઅલી આ નુસ્ખો, હા, એટલે
મેં એવું ક્યાં કીધું નવો જૂનો? દેશી તો કીધું.
કોલગેટ પેલી પતવા આવે ને એટલે યુઝ્યુઅલી એ રીતે આપણે યુઝ કરતા હોઈએ.
બધામાં આવું કરતા હોય બધા કે નથી નીકળતી ને, નીકળી ગઈ.
નીકળી નીકળી, જો નીકળી.
બસ બસ, હવે નહીં નીકળે.
વાંધો નહીં, હવે એને રવા દે અને આના એક વન સાઈડથી જ કાપજે થોડું ક્રોસમાં, એટલે પેક કરતા ફાવે.
બરાબર. પેક થઈ જશે કમ્પ્લીટ.
ઓકે, એ તો રેડી જ છે. આ રીતે પેસ્ટ નાખી દેવાની.
અને પછી મિક્સ કરી દેવાનું.
મિક્સ. ઓકે છે. પેસ્ટની જરૂર હોય તો નાખો, વાંધો નહીં.
થોડું ઠંડુ, થોડું ઠંડુ થાય ને. અને મમ્મી, તમારું તો ઠંડા પાણી નહીં કરવું ને, તો જ્યારે કરવું હોય ત્યારે મિક્સ કરી દઈશું.
ના, બહાર રાખો. હા, એટલે પેલું વેલ્યું છે એટલે ગરમ રહેશે બહાર.
તો પાણી લઈને.
નોર્મલ પાણીમાં બનાવી દેવાનું તાર ખાવી હોય તાર, I mean જ્યારે ખાવા બેસે.
હા, એ આ તો આપણે ઠંડુ કરવા માટે કીધું.
આ થોડું ચીલ્ડ હોય તો થોડી મજા આવે, ચીલ્ડ વોટર.
બાકી આમાં કંઈ વાંધો નહીં. તો બસ હવે પતી જાય પછી, બફાઈ જાય, ઠંડા થઈ જાય પછી મસાલો કરીશું.
આ બે કુકર બફાઈ જાય.
હા.
કુકરના અંદર જે વસ્તુ છે એ એકચ્યુઅલી
હા, અને પેલું તમે કહેતા હતા ને લોટ દળાવવાનું, લોટ દળાવવાનું ના કહેવાય, દળું દળાવવાનું.
એ તો આ જોક મારતા હતા.
એ વિડીયો મેં જોયો તો તમારો.
અનાજ દળાવા કીધું તને, અનાજ દળાવા.
અનાજ ચાલે, અનાજ તો દળું દળાવવાનું, લોટ ના.
લોટ બધા મોટા ભાગે એવું જ કહેતા, બાકી લોટ તો
આપણે
લેવા જઈએ
દરેલો જ હોય.
એવું નહીં કહેતા લોટ દળાવા જાય.
લોટમાં તો દળાવે,
બાકી લોટ દરાયેલો એને જ લોટ કહેવાય.
હા,
એટલે પણ મોટા ભાગે એવું જ કહેતા.
દળું દળાવવાનું જ કહીએ, દળું દળાવવાનું જ કહીએ, અનાજે નહીં કહેવાય. દળું દળાવવાનું એમ જ કહીએ.
હમ
અને વધારે થોડું એ આગળ તો કે અનાજ દળાવે, અનાજમાં બધું આવી જાય, પેલામાં ઘઉં બાજરી.
હમ હમ પણ બધા અનાજ લોટ દરાવા ગયા એવું જ કહેતા.
આપડે કોક કે તો એવું જ કે કે ક્યાં ગયા.
દળા ના, દળું દળું મૂકવા જઈએ એવું કહીએ, લોટ મૂકવા જઈએ એવું નહીં.
હમ હમ ઓકે
બરાબર. હવે ભૂલ સુધરતી રહેવી જોઈએ.
ઓકે ઓકે, ભૂલો કરો ને સુધારો.
એ વીડિયો તમારો જોયો ને.
અંદર થોડો સંચર, મીઠું નહીં નાખવાનું, સંચર.
આ છે મસાલિયો.
મસાલો થોડો મિક્સ્ડ.
હાથથી વળ તો હાથ બળે નહીં મારા.
મેશ કરવાનું, મેશ.
તમારા કુર્તાની અંદર સેટિંગ હવે નહીં થયું તો શું કરશો હવે?
જોઈએ છે હવે.
શું જોશો?
જોઈએ, ચલો શું થાય છે.
Panipuri લગભગ બધાની ફેવરેટ હોય, ખબર?
ફેવરેટ ફેવરેટ, બધાની ફેવરેટ હશે વચ્ચે.
Panipuri ફેવરેટ હોય અને બિઝનેસ બી.
Panipuri વાળાનો મસ્ત ચાલતો હોય.
કોલિંગ બળે.
ચણા થોડા વધારે નાખે છે એવું નથી લાગતું?
બટાકા છે બકા આપણે.
છે બીજા?
હા, પણ મેં કીધું થોડું વધારે પેલું થઈ જાય તો એમ, એટલે મેં પહેલાં
ઓકે ઓકે ઓકે.
ઓછા જ રાખ્યા છે, પણ મેં પહેલાં
બટાકા બધા નહીં નાખે એટલે.
એટલે
ઓકે.
પછી જોઈ લઈશું, જરૂર પડશે, કારણ કે હજી ડુંગળી બાકી. ડુંગળી કહેતી હતી, તમારે એક્સ્ટ્રા ડુંગળી જોશે?
એક્સ્ટ્રા ડુંગળી, આ ડુંગળી વાંધો નહીં, એમ તો આમાં નાખી દે જેટલી જોવે, જેટલી તમારે જોવે એટલી નાખી દો.
ના ના, એટલે વધારે જ છે, પણ તમારે જો ઓવર જ સમજી છે, પણ તમારે જોતી હોય તો પછી હું
ના, બીજી નહીં જોવો, તમારે જોતી એટલી નાખી દો, પછી રોય નહીં. હવે એ તો બનાવવું પડે ખાવાનું તો.
બળે છે.
આ શું આખો બંધ કરી નાખવાનો? માપ નહીં રે.
એવું નહીં હોતું.
ડુંગળી એડ થઈ ગઈ છે.
હવે લાસ્ટમાં છે કોથમીર.
કોથમરી,
કોથમરી મરી
કોથમરી, આ છે કોથમરી.
ના, Panipuri બની ગઈ છે. ચલો હવે અમે જમી લઈએ, તમે પણ આવી જાઓ.
Friends, Panipuri ખાઈ લીધી છે મસ્ત મસ્ત, કામ બામ પતી ગયું, ટીવી થોડી વાર જોઈ લીધી છે. હવે રૂમમાં આવી છું, થોડું એડિટિંગ કરવાનું બાકી છે, તો હવે એડિટિંગ કરીશ અને વિડીયોને અહીંયા જ એન્ડ કરું છું. તો અને હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. અને અમારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને સારી સારી કમેન્ટ્સ કરજો. તો bye, good night, take care. Thank you for watching. Like, share, subscribe. Bye.